મરણ નજીક હોય એને ભગવાનની સ્મૃતિ રાખવી જોઈએ. હવે મરણ નજીકની વાત આવે તો આપણને તરત જ એમ થાય કે મરણ એટલે આપણે પથારી પડી દઈ તઈ ના. ભગવાન કૃષ્ણએ કહ્યું છે, અંતકાલે ચ મામેવ સ્મરન મુક્તવા કલેવરમ. જેનું મરણ નજીક હોય, એટલે કે શ્વાસ અંદર જાય ત્યારે પણ મરણ નજીક હોય, શ્વાસ બહાર નીકળે ત્યારે મરણ નજીક હોય. કારણ કે કયો શ્વાસ છેલ્લો છે એ આપણને ખબર નથી. માટે જે શ્વાસ આપણે અંદર લઈ જઈએ એમાં પણ ભગવાનને ભજીએ, જે શ્વાસ બહાર કાઢીએ એમાં પણ ભગવાનને ભજીએ. ક્યારે વયા જશું ખબર નહીં, ઘડી પલકી ખબર નહીં ઓર બાત કરે કલકી. પોતાને આજની ખબર ન હોય, આપણે કાલ ઉપર છોડ્યું હોય. ઘણા લોકો નથી કહેતા, કથાની કંકોત્રી આવે ને એટલે આમ જો આમ પેલા જોવે, હજી પરિવાર કહેતો હોય આમંત્રણ દઈને કે લ્યો આ કંકોત્રી, તમે બધા આવજો હો, એટલે આમ જોવે નંદ ઉત્સવ કેદી છે, બધાને નંદ ઉત્સવમાં જ આવવું હોય. અને વાતય સાચી છે, કારણ કે તેદી જ સૌથી મોંઘો મહેમાન આવે છે, એટલે એને જોવા બધાને તેદી જ આવવું હોય. પણ નંદ ઉત્સવમાં આવવું હોય ને તો આગળના 3 દિવસ તમારે અહીંયા આવવાની તૈયારી કરવી પડે, તમારે અહીંયા આવવું પડે તો તમને નંદ ઉત્સવમાં લઈ જવામાં આવે, નકર નંદ ઉત્સવમાં ન લઈ જવાય. કારણ ભગવાને કહ્યું છે કે જે મારા 3 દિવસની કથા સાંભળે એને બરાબર રીતે નંદ ઉત્સવનો ભાગીદાર બનાવવું. નહીં તો ઘણા લોકો નક્કી કર્યું હોય નંદ ઉત્સવ આવે ને તેથી જવું છે, અહીંયા નંદ ઉત્સવ આવે ને એની ઘરે મહેમાન આવે, અહીં ન પહોંચે. આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો વાલા.
કાલનું કાચું હોય જો,
આજનો લાભ લઈ લો, કાલની ક્યાં ખબર છે, કાલ શું થશે ખબર છે? આજ આપણે કથા સાંભળવા વયું જવાય, કદાચ કાલ આપણી કથા થઈ જાય. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાલને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાલને રે, સવારે કાલ કેવું થશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતા ઉડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ચાલ્યો જાશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ચાલ્યો જશે.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને, કાલ હવારે કેવું થશે? આજે આપણે કથામાં બેઠા છીએ, કાલ આપણી કથા થઈ જાય કે કાલ ઓલા ભાઈ કથામાં આવ્યા હતા હો. કાંઈ નક્કી નથી વાલા ભક્તજનો, ક્યારે ભગવાન આપણો આ શ્વાસ ખેંચી લેશે. માટે દરેક સમયે દરેક શ્વાસમાં પ્રભુનું સ્મરણ કરતા જાઓ. જન્મ લાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. અંત સમયે ભગવાનનું નામ લઈ લો. જે કામ માટે ભગવાને મોકલ્યા છે એ કામ આપણે અહીંયા કરીને જઈએ.